વિદ્યુત પ્રવાહની તાપીય અસર શું છે? વિદ્યુત પ્રવાહની તાપીય અસર. વિદ્યુત પ્રવાહ, કોઈ વસ્તુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, તાપીય અસર. તાપ એટલે ગરમી, ત્યાંથી શું ઉત્પન્ન થાય? ગરમી. બીજી ભાષામાં કહીએ તો આપણે ઉષ્મા. શું ઉત્પન્ન થાય? ઉષ્મા ઉત્પન્ન થાય. અને આપણે જાણીએ છીએ કે ઉષ્મા એકલું ઉત્પન્ન થતું નથી, સાથે સાથે પ્રકાશ પણ ઉત્પન્ન થતા હોય છે. ઘણી જગ્યાએ પ્રકાશ ઉત્પન્ન થતા હોય છે, બરોબર? ઉષ્મા અને પ્રકાશ બંને સાથે થતા હોય. જેમ કે એક સિમ્પલ ઉદાહરણ આપણે આ બલ્બનું જુઓ. જ્યારે બલ્બમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ, બરોબર, તો બલ્બની અંદર શું આવે છે ભાઈ? બલ્બની અંદર આ શું છે? આ ગૂંચળું, એને શું કહેવાય? એ તાર, એ ફિલામેન્ટ કહેવાય. એને શું કહેવાય આપણે? ફિલામેન્ટ. અને એ ફિલામેન્ટ શેનો બનેલો છે? ટંગસ્ટન. કઈ ધાતુ? ટંગસ્ટન ધાતુનો બનેલો છે, બરોબર? એકદમ પતલો તાર તમે જોયો તો સ્પ્રિંગ જેવો હશે, હોય છે કે નહીં? તો એમાં થાય છે શું ખબર છે? જ્યારે અહીંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે, એ વિદ્યુત પ્રવાહ એ ફિલામેન્ટમાંથી પસાર થશે. એ ફિલામેન્ટના અવરોધોના કારણે એ ફિલામેન્ટની અંદર ઉષ્મા અથવા ગરમ થશે. તાર શું થશે? ગરમ. કેમ આવું થાય છે? અવરોધોના કારણે કેમ આવું થાય છે એને આપણે સમજીએ. ચલો, કે વિદ્યુત પ્રવાહ પસાર કરતા વસ્તુ ગરમ કેમ થાય છે? હવે તમે સિમ્પલ વસ્તુ સમજો કે જ્યારે તમે કોઈ એક મેળામાં ફરતા હોય અને મેળાની અંદર ફરતા હોય ત્યારે શાંતિથી ફરો, કોઈ પ્રોબ્લેમ થતો નથી. પણ અચાનક એ મેળાની અંદર ભગદડ થવા માંડે તો ભીડ પહેલાંય હતી, ભીડ પછી પણ છે, તો ત્યાં પછી શું થવા માંડે છે? એકબીજા સાથે અથડામણ થવા માંડે. શું થવા માંડે છે? એકબીજા સાથે અથડામણ. અથડામણ થવા માંડે ને કેટલાય બચારા ડટી જાય, મરી જાય, આવું બધું થતું હોય છે. મતલબ કે ત્યાં ખૂબ જ વધારે અથડામણના કારણે આપણે એક રીતે કહીએ તો અહીંયા શું થાય છે ખબર છે? અહીંયા એક વાહક છે, દાખલા તરીકે આપણા પાસે એક આ વાહક છે. આ વાહકની અંદર ધન આયન પણ હોય છે અને ઋણ આયન પણ હોય છે, બરોબર? પરંતુ ધન આયન કેવા છે ખબર છે? વજનમાં ભારે. ધન આયન વજનમાં ભારે છે એટલે એ ગતિ નથી કરતા, મુવમેન્ટ નથી કરતા. એ શું કરે છે ખબર છે? વાઇબ્રેટ કરે છે. આમ ધારો કે આ ધન આયન છે ને, એની જગ્યા પર આ રીતે વાઇબ્રેટ થતો હોય, એ બહુ આગળ જઈ શકે નહીં, પકડાયેલો હોય, બરોબર? પરંતુ આની અંદર રહેલો જે ઇલેક્ટ્રોન છે આની વચ્ચે આ વચ્ચે જગ્યા છે કે નહીં, એ જગ્યામાં ઇલેક્ટ્રોન ગતિ કરતા હોય અસ્તવ્યસ્ત. કેવી રીતે ગતિ કરતા હોય? શરૂઆતમાં અસ્તવ્યસ્ત જ હોય. વિદ્યુત પ્રવાહ ક્યારે પસાર થાય આની અંદરથી ખબર છે? જ્યારે આને બેટરીનું કનેક્શન કરું ને એટલે પ્રવાહ, આ બધા ઇલેક્ટ્રોન રહ્યા ને એક દિશામાં જવા માંડે. બધા ઇલેક્ટ્રોન ક્યાં જવા માંડે? એક દિશામાં. અને એક દિશામાં જાય ને એટલે તમે એમ કહો છો કે આમ કરંટ પસાર થયો. અસ્તવ્યસ્ત હોય ત્યારે નહીં. હાલ આપણા ધાતુમાં ઇલેક્ટ્રોન હોય અસ્તવ્યસ્ત હશે, બરોબર? તો આ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. પરંતુ આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોન એ ઋણ વિદ્યુત ભારિત છે, તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ઋણ હોય તો ઋણ વચ્ચે અપાકર્ષણ થાય. શું થાય? એટલે કે સમાન વિદ્યુત ભારો વચ્ચે શું થાય છે? અપાકર્ષણ. અને અસમાન વચ્ચે આકર્ષણ. આવું થતું હોય છે, બરોબર? એટલે સ્વાભાવિક છે કે પોતે અસ્તવ્યસ્ત ગતિ કરે છે, પણ એકબીજાના નજીક જ્યારે આવતા હોય ને ત્યારે પછી નજીક આવીને શું થઈ જાય છે? દૂર જતા રહે છે. કેમ? કેમ કે એમના વચ્ચે શું થાય છે? અપાકર્ષણ થાય છે, એટલે દૂર જતા રહે. સમજી ગયા કેવું? ઓકે, તો એ દૂર જતા રહે એટલે અથડાતા નથી. પણ જો બહારથી આને ગરમી આપવામાં આવે, ઉષ્મા આપવામાં આવે, અથવા ઉષ્માની જગ્યાએ આપણે અહીંયા ચલો આપણે ઉપયોગ કરશું આને વિરુદ્ધ વસ્તુ, આને આપીએ છીએ વિદ્યુત પ્રવાહ આઈ. શું આપીએ છીએ? વિદ્યુત પ્રવાહ. મતલબ આપણે બેટરીનું કનેક્શન કર્યું, મતલબ બહારથી તમે એક ઉર્જા આપી, બહારથી શું આપી તમે? એક ઉર્જા. ઉર્જા આપી એટલે આ ઇલેક્ટ્રોનને વધારે તાકાત મળી. પહેલાં તો અસ્તવ્યસ્ત ગતિ કરતા જ હતા, બરોબર? વધારે તાકાત મળી એટલે વધારે, હવે પહેલાં જેમ નજીક નતા જઈ શકતા ને, હવે તો નજીક જઈને અથડાઈ જશે. કેમ? કે તાકાત એટલી મળી. તમે લોહી ચુંબક આપણે લેતા હોય છે પેલા મેગ્નેટ, એ મેગ્નેટને આમ સમાન ધ્રુવો નજીક લઈ જાઓ ને તો એ દૂર જતા હોય છે, પણ તમે એને નજીક તો લઈ જઈ શકો છો ને. ક્યારે? તમે વધારે બળ લગાવો છો. તો આમાં પણ એવું જ થયું, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનને શું મળી? વધારે ઉર્જા મળી, એટલે એટલી વધારે મળી કે એ અથડાણા. એ શું થયા? હવે ઇલેક્ટ્રોન સાથે પણ અથડાઈ જાય અને ધન ધ્રુવ સાથે એટલે કે પ્રોટોન સાથે પણ અથડાઈ જાય, બરોબર? અથડામણ થાય એટલે વાતાવરણ ગરમ થઈ ગયું. અથડામણ થાય એટલે વાતાવરણ શું થઈ ગયું? ગરમ. અને ગરમ થવાના કારણે આ જે સળિયો છે એ સળિયો શું થવાનો? ગરમ. સળિયો ગરમ થયો ને એની અંદર શું ઉત્પન્ન થવાનું? ઉષ્મા. અને આને જ કહેવાય વિદ્યુત પ્રવાહની તાપીય અસર. સમજ્યા આખી વસ્તુ? એ ગરમ થવાનું કારણ શું? એમાં અવરોધો ઉત્પન્ન થઈ ગયા ઘણા બધા. અથડામણ થવાનો મતલબ અવરોધ, કેમ કે ઇલેક્ટ્રોન વ્યવસ્થિત ગતિ કરી શકતો નથી. જો એક સીધી રેખામાં વ્યવસ્થિત ગતિ કરી શકતો હોત તો એ સારામાં સારો વાહક કહેવાય, અને સારા વાહકમાં અવરોધ ઓછા હોય, સમજ્યા કે નહીં? પણ અવરોધ વધ્યો એનો મતલબ એ સીધી રીતે ગતિ કરી શકતા નથી. એકબીજા સાથે શું થાય છે? અથડાય છે. આ બધા ઇલેક્ટ્રોન એકબીજા સાથે અથડાઈ જાય એટલે આ ગરમ થઈ જાય. આના કારણે વાહક અથવા ધાતુ ગરમ થાય છે, ઉષ્મા ઉત્પન્ન કરે છે. ઓકે, તો આ રીતની આખી પ્રોસેસ થાય.
એટલે શું થઈ જાય? તો કે આ બલ્બની અંદર જે આપણે કીધું કે જે વાયર છે એ વાયરમાં ઇલેક્ટ્રોન હશે, બરોબર? એ ઇલેક્ટ્રોનની અંદર તમે બહારથી વિદ્યુત પ્રવાહ આપ્યો એટલે અંદર અથડામણ વધી ગઈ. અથડામણ વધી ગઈ એટલે અંદર શું થયું? ઉષ્મા ઉત્પન્ન થઈ, એ ગરમ થયો અને ઉષ્માની સાથે સાથે શું થયો? પ્રકાશ ઉત્પન્ન થયો. આથી આપણે આ બલ્બ શું થાય છે? પ્રકાશિત થાય. આ ડાયરેક્ટલી એટલો પ્રકાશ તમને એમ થાય કે સાહેબ આપણે ઘરે વાયર પેલો ગરમ કરીએ તો એ થઈ જાય છે, એટલો બધો પ્રકાશ તો નથી આવતો. પણ આ બલ્બ છે, આ ટ્યુબલાઇટ છે, આની અંદર અમુક અમુક પ્રકારના વાયુઓ નાખ્યા હોય, એ વાયુઓના ડિસ્ચાર્જના કારણે પછી એ પ્રકાશિત થતા હોય છે, બરોબર? અલગ પ્રકારના ગેસ હોય એની અંદર, તો એ ડિસ્ચાર્જ થાય, ડિસ્ચાર્જ થવાના કારણે શું થતા હોય છે? એ પ્રકાશ ઉત્પન્ન કરતા હોય છે. આ બલ્બ છે, ટ્યુબલાઇટ છે, આ બધા તમે કોઈ જગ્યાએ ટ્યુબલાઇટ ફૂટતી હોય જોતા હોય છે, એની અંદરથી થોડોક ધુમાડા જેવું નીકળતું હોય છે, બરોબર? તો એની અંદર શું હોય છે? એવા વાયુ ભરેલા હોય છે. ઓકે, તો એ વિદ્યુત પ્રવાહની તાપીય અસર આપણને એવું કહેવા માગે છે, દર્શાવે છે એના વિશે. હવે જેમ કે અહીંયા મેં ફરીથી એક સર્કિટ બનાવેલી છે, પ્લસ માઇનસ કરીને એક વિદ્યુત બલ્બ જોડેલો છે, બરોબર? એ વિદ્યુત પ્રવાહની તાપીય અસર જ આપણને દર્શાવે છે. જોઈએ શું કહેવા માગે છે અહીંયા સમીકરણ ઉપરથી. સૌપ્રથમ કોઈ પણ વાહક હોય એ વાહકની અંદર વિદ્યુત પ્રવાહ પસાર થાય અને વાહકને જો વી જેટલો વિદ્યુત સ્થિતિમાન લાગુ પાડેલો હોય તો એના ઉપર એનો પાવર બને છે, એ પાવર ઉત્પન્ન થાય છે. પાવર કેટલો હોય? તો કે વી ગુણ્યા આઈ જેટલો. પાવર કેટલો હશે? વી ગુણ્યા આઈ. જ્યાં વીનો મતલબ શું? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એને જે બેટરી સાથે જોડ્યો છે કે નહીં એ બેટરીનું મૂલ્ય, અને આઈ એટલે શું? એની અંદરથી પસાર થતો પ્રવાહ. જો એક આ નવું સૂત્ર છે, ઓકે, આ ધ્યાન આપજો, આ સૂત્ર યાદ પણ રાખજો કે કોઈ પણ વાહક હોય એ વાહકને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી લાગુ પડ્યો હોય અને એની અંદર પ્રવાહ આઈ પસાર થતો હોય તો એ વાહકમાં પાવર કેટલો છે, બરોબર? તો એ પાવર કેટલો હોય એનો? તો કે પી બરાબર વી ગુણ્યા આઈ, એટલો એનો પાવર કહેવાય છે. એ જે એને પાવર મતલબ કાર્ય કરવાની ક્ષમતા આપણે કહીએ છીએ કે નહીં? ઓકે, બીજી એક વ્યાખ્યા જુઓ પાવરની કહીએ તો અહીંયા એક સૂત્ર આ રહ્યું છે, પાવર પી બરાબર વી ગુણ્યા આઈ. પણ હવે આની અંદર તમે જુઓ છે વી બરાબર ઓમનો નિયમ લખી નાખીએ તો વી બરાબર I R લખી નાખીએ તો આ વીની જગ્યાએ, તો વીની જગ્યાએ હું I R લખું તો I R ગુણ્યા આઈ થાય કે ના થાય? આ મેં માત્ર વીની જગ્યાએ શું લખી નાખ્યા? I R. તો સૂત્ર શું બની ગયું? I R ગુણ્યા આઈ. આઈ ગુણ્યા આઈ શું થઈ જાય? આઈનો વર્ગ. આવું થયું. પાવરનું સૂત્ર શું બન્યું? આઈનો વર્ગ આર. આવું બન્યું એક સૂત્ર. બીજું સૂત્ર જુઓ પાવરનું. બીજું આપણે કાર્ય, ઉર્જા અને પાવર આવું ચેપ્ટર હતું, એ ચેપ્ટરની અંદર પણ તમે ભણ્યા હશો કે કાર્યનો મતલબ શું, સોરી પાવરનો મતલબ શું? તો પાવરનો મતલબ થાય એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે, અથવા એકમ સમયમાં કરેલા કોઈ પણ વસ્તુ પદાર્થને એકમ સમયમાં જે કાર્ય કરવાની ક્ષમતા છે પ્રત્યેક સેકન્ડે એને આપણે પાવર કહીએ છીએ. ઓકે, તો એના ઉપરથી એક બીજું સમીકરણ બન્યું કે પાવર બરાબર એકમ સમયમાં કરેલું કાર્ય.
એને જ પાવર કહેવાય. જેમ કે હું એમ કહું કે મારો પાવર એવો છે કે હું એક તાસની અંદર 5 થિયરી ભણાવી દઉં છું, એ મારો પાવર છે. કેમ? કેમ કે હું એક તાસની અંદર આટલું કાર્ય કરી શકું છું, એવું પાવર કહેવાય. કોઈ વ્યક્તિ એવું મજૂર હોય તો એમ કહે કે ભાઈ મારામાં એટલો પાવર છે ને કે હું 10 મિનિટમાં 10 ફૂટ ઊંડો ખાડો ખોદી નાખું. મજૂર માણસ હોય એનું એમ કામ કે ને એનો પાવર બતાવે છે, પછી આપણે કરી શકીએ નહીં. આ પોતપોતાના દરેકના પાવર હોય છે. તો એકમ સમયમાં જે કાર્ય કર્યું એને શું કહેવાય? એનો પાવર કહેવાય છે. ઓકે, જેમ કે આપણે લેન્સવાળા ચેપ્ટરની અંદર 10મા ચેપ્ટરમાં પણ જોયું હતું કે નહીં, લેન્સનો પાવર. લેન્સના પાવરમાં શું કહેતા હતા? લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતા, એનો પાવર કહેવાય, બરોબર. તો અહીંયા તમે કાર્યની બાબતમાં કહીએ તો એકમ સમયમાં કરેલા કાર્યને શું કહેવાય? પાવર કહે છે. કાર્યને ડબલ્યુ વડે દર્શાવાય છે, સમયને ટી વડે દર્શાવાય છે, બરોબર. અહીંયા કેપિટલ લખ્યું છે પણ શું આવશે? સ્મોલ ટી આવશે. તો પાવર બરાબર ડબલ્યુ ભાગ્યા ટી થાય છે. જો એક પાવરનું સમીકરણ આ છે અને બીજું પાવરનું સમીકરણ આ છે, છે કે નહીં બે સમીકરણ? બંને સમીકરણ કોના છે? પાવર. તો પાવરના સમીકરણ હોય તો સ્વાભાવિક છે તમે બંને સમીકરણને સરખાવી શકો. મતલબ કે ડબલ્યુ ભાગ્યા ટી બરાબર આઈનો વર્ગ આર કહેવાય કે ના કહેવાય? ઓકે, તો આપણે એ સમીકરણને સરખાવી દઈએ. ચલો અહીંયા જુઓ, તો પહેલું આપણું સમીકરણ મેળવ્યું પાવર બરાબર ડબલ્યુ ભાગ્યા ટી, એકમ સમયમાં કરેલું કાર્ય. બીજું પાવરનું સમીકરણ આપણે મેળવ્યું આઈનો વર્ગ આર. ઓકે, આ બે સમીકરણ છે. બંને સમીકરણ પાવરના હોવાથી તમે કહી શકો ડબલ્યુના છેદમાં ટી બરાબર આઈનો વર્ગ, કહેવાય કે ના કહેવાય? ઓકે, તમને એમ થાય કે સાહેબ તમે કેમ આ સમીકરણ આ રીતે ઉપયોગ કર્યો અચાનક જ, મને કંઈ ખબર ના પડી. તો તમારે શું યાદ રાખવાનું? પ્રશ્ન આપણો શું હતો? વિદ્યુત પ્રવાહની તાપીય અસર. વિદ્યુત પ્રવાહની તાપીય અસર. તાપીય એટલે ઉષ્મા, ઉષ્માનો એકમ જૂલ. ઉષ્માનો એકમ શું થાય? જૂલ. પરંતુ કાર્યનો એકમ પણ શું થાય? જૂલ. કાર્યનો એકમ પણ શું છે? જૂલ જ છે ભાઈ. ઉષ્મા પછી ઉર્જા, કાર્ય, આ બધાના એકમ જૂલ છે. આનો મતલબ આ બધા એક સરખા છે. જેમના એકમ એક જેવા છે તો સ્વાભાવિક છે આ બંને બધા એકબીજા સાથે શું થાય છે? સંબંધ દર્શાવે છે અથવા સરખા છે. એટલે જો અહીંયા મેં કાર્યનો ઉપયોગ કર્યો, એ તાપ ઉષ્માનો જગ્યાએ આપણે અહીંયા કાર્યનો ઉપયોગ કર્યો છે. સમીકરણ અહીંયાથી બનાવશું હવે આપણે. માટે મારે કરતા કોને બનાવવાના? ઉષ્મા મેળવવાની છે આપણે, કે કેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે. ઉષ્માને અંગ્રેજીમાં હીટ કહેવાય, બરોબર. તાપને આપણે શું કહીએ? હીટ કહીએ. પરંતુ અહીંયા તો અને એનો એકમ જૂલ થાય. અહીંયા કોનો એકમ જૂલ છે? કાર્યનો. તો પછી આપણે હાલ પહેલાં સમીકરણ કાર્યને કરતા બનાવીને બનાવશું. ડબલ્યુ બરાબર શું થશે? ટી અહીંયા ગુણી જશે, આઈનો વર્ગ આર ગુણ્યા ટી. સમજી ગયા? ઓકે, હવે ડબલ્યુ મળી ગયો આપણને. ડબલ્યુનો એકમ જૂલ છે. ઉષ્મા અથવા હીટનો મતલબ પણ એનો એકમ પણ જૂલ જ છે. તો હવે હું શું કહીશ, બરોબર? અહીંયા ડબલ્યુ એ કાર્ય દર્શાવે છે, બરોબર. પરંતુ આપણે ડબલ્યુને હીટ એટલે એચ વડે દર્શાવશું, બરોબર. કેમ કે બંનેના એકમ શું છે? સમાન છે, બંને એક સરખા છે, બરોબર. ડબલ્યુને એચ વડે દર્શાવતા, બંને ઉષ્માના મૂલ્ય દર્શાવે છે. માટે હવે તમે શું લખી નાખશો? એચ બરાબર આઈનો વર્ગ આર ટી. આ તમને સમીકરણ શેનું દર્શાવે છે? તો કે આ સમીકરણ એવું દર્શાવે છે કે કોઈ વાહક છે, એ વાહકનો અવરોધ કેટલો છે? આર. આર અવરોધ ધરાવતા વાહકમાંથી ટી સમય માટે આઈના વર્ગ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એચ જેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે. હવે આનો એકમ પણ શું આવશે ભાઈ? જૂલ જ આવે. ઉષ્માનો એકમ શું આવે? ડબલ્યુનો એકમ જૂલ છે, આનો એકમ પણ શું થશે? જૂલ. ખાલી ડબલ્યુની જગ્યાએ આપણે એચ કરવાના છે. છેલ્લે સમીકરણ ડબલ્યુ ઉપરથી જ મેળવવાનું, પણ છેલ્લે ડબલ્યુની જગ્યાએ પછી શું લખી નાખવાના? એચ. અને એચનો મતલબ શું સમજવાનો? હીટ. ઓકે, તો અહીંયા તમને આખું સમીકરણ કહેવા શું માગે છે? તો કે ધારો કે આપણે એક પરિપથ બનાવીએ. આ પરિપથની અંદર કોઈ એક સળિયો છે વાહક. ઓકે, આ વાહક સળિયામાંથી આઈ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. કેટલો? આઈ. આ સળિયાનો અવરોધ કેટલો છે? આર. દાખલા તરીકે આ સળિયાનો અવરોધ કેટલો છે? આર. હવે જો કોઈ આર અવરોધ ધરાવતા વાહકમાંથી ટી સમય માટે, કેટલા સમય માટે? ટી. હવે ટીનો મતલબ તમે 2 સેકન્ડ કહો, 10 સેકન્ડ કહો કે 1 કલાક કહો, કોઈ એક સમય માટે, બરોબર? ટી સેકન્ડ માટે આઈના વર્ગ જેટલો પ્રવાહ, આઈ તો પસાર થાય જ છે, પણ એનો વર્ગ કરો ને એટલો પ્રવાહ જો એની અંદર પસાર થાય તો એ કેટલો ગરમ થશે, એ વાહક કેટલો ગરમ થશે અથવા એ વાહક કેટલી ઉષ્મા ઉત્પન્ન કરશે, એનું સૂત્ર આપણને આ દર્શાવે છે. સમજી ગયા આખી વસ્તુ? ઓકે, પછી તમને એમ પૂછે કે હવે આની અંદર, આ સૂત્રની અંદર આ ઉષ્મા છે, હીટ છે, એ કોના કોના ઉપર આધાર રાખે છે અથવા એ હીટ એ કયા પરિબળ ઉપર આધાર રાખે છે? તો તમે મને એમ કહો, આ સૂત્રમાં કઈ કઈ કિંમતો છે? એચ બરાબર વિદ્યુત પ્રવાહ આઈ છે, અવરોધ આર છે અને સમય, બસ આ ત્રણ ઉપર આધાર રાખશે, બરોબર? તો આમાં તમે કઈ રીતે કહેશો? તો કે વારા પરથી કોઈ પણ બેને અચળ લેવાના અને ત્રીજાને એના સમપ્રમાણ લેવાનું. કોના સમપ્રમાણ? એચના સમપ્રમાણ લેવાનું. ધારો કે પહેલાં હું એમ કહું કે આર અને ટીને અચળ લઈ લો. જો આર અવરોધ આર તથા સમય ટી અચળ હોય, અચળનો મતલબ શું ખબર છે? આ વાહક સળિયો હું બદલાવતો નથી, એક જ ધાતુનો છે. હવે એક જ ધાતુ હોય તો અવરોધ એનો બદલાય નહીં, એટલે અચળ થઈ ગયો, બરોબર? ઓકે, સમય નક્કી કરી નાખો કે ભાઈ 5 સેકન્ડ માટે જ, એનાથી વધારે નહીં, તો સમય પણ શું થઈ ગયો? અચળ. જો અવરોધ આર અને ટી સમય અચળ હોય તો હવે આ ઉષ્મા કોના ઉપર આધાર રાખશે? કે વિદ્યુત પ્રવાહ ઉપર. કોના ઉપર આધાર રાખશે? આ બે કિંમતો અચળ થઈ ગઈ તો પછી કોના ઉપર આધાર રાખે? વિદ્યુત પ્રવાહ. તો હું શું લખીશ? આથી એચ એ સમપ્રમાણ છે આઈના વર્ગ. સમજી ગયા?
ત્રણમાંથી બે કિંમતને અચળ લઈ લીધી, તો પછી ઉષ્મા કોના પ્રમાણે વધશે અને કોના પ્રમાણે ઘટશે? તો કે વિદ્યુત પ્રવાહના વર્ગના પ્રમાણે વધશે અને એના પ્રમાણે ઘટશે. બીજું શું લખી શકાય? હવે મને એમ કહો, હવે તમે આ બે કિંમત અચળ લઈ લો, એટલે કે જો આઈ તથા ટી અચળ હોય, એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર થતો વિદ્યુત પ્રવાહ બદલાતો ના હોય અને સમય બદલાતો ના હોય, તો કોના ઉપર આધાર રાખશે? કોણ બદલાશે? તો જો અવરોધ બદલાય ને તો પણ ઉષ્મા વધઘટ થાય છે. એનો મતલબ એચ એ સમપ્રમાણ છે અવરોધ આર. સમજી ગયા આખી વસ્તુ? અને આરના સમપ્રમાણનો મતલબ શું? અવરોધ વધે તો ઉષ્મા વધે, અવરોધ ઘટે તો ઉષ્મા ઘટે. સમપ્રમાણ છે ને? આમાં પણ જુઓ, વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધે તો એચ વધે, અને એચ કઈ રીતે વધે? જુઓ, એના વર્ગના પ્રમાણમાં વધે છે. વિદ્યુત પ્રવાહના વર્ગના પ્રમાણમાં એચ વધે છે, બરોબર? તો આ પણ સમપ્રમાણ જ કહેવાય. ત્રીજી કિંમત જુઓ, શું લઈ લઈશું? આઈ અને આર. જો આઈ તથા આર અચળ હોય, આ બે કિંમતો અચળ હોય, તો ઉષ્મા કોના ઉપર આધાર રાખશે? સમય ઉપર. મતલબ કે લાગુ પાડેલો વિદ્યુત પ્રવાહ રહ્યો ને એક સરખો છે, અવરોધ પણ બદલાતો નથી, તો પછી ઉષ્મા કઈ રીતે વધશે? તો કે જે કેટલા સમય માટે તમે પસાર કરો છો, જેમ જેમ સમય વધશે તેમ તેમ ઉષ્મા વધે છે. ખબર પડી કે નહીં? અને સમય ઓછો હશે તો ઉષ્મા ઓછી હશે. તો આ થઈ ગયું, જે ઉષ્મા ઉત્પન્ન થાય છે એ આ ત્રણ વસ્તુ ઉપર આધાર રાખે છે, આ ત્રણ કિંમતો ઉપર, જે સૂત્રમાં છે એ જ. સૂત્ર ક્યાંથી આવ્યું? તો કે પાવરના બે સમીકરણ ઉપરથી. પાવરના બે સમીકરણ, પહેલું સમીકરણ હતું પાવર બરાબર વી ગુણ્યા આઈ, અને વી ગુણ્યા આઈ ઉપરથી આપણે શું બનાવ્યું? I square R. Power P બરાબર વી ગુણ્યા આઈ. આ પાવરનું સૂત્ર છે જ ભાઈ, હવે આવશે પાછું, આ થિયરી હવે આવશે આપણી કે વિદ્યુત પાવર એટલે શું? તો વિદ્યુત પાવર એટલે શું? તો અત્યારે હાલ જ જોઈ લઈએ કે વિદ્યુત પરિપથમાં લાગુ પાડેલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત પ્રવાહના ગુણનફળને પાવર કહે છે. સૂત્ર બની ગયું અથવા સૂત્ર ઉપરથી વ્યાખ્યા બની ગઈ. સમજી ગયા કે નહીં? વી ગુણ્યા આઈને શું કહીએ છીએ? પાવર. ગુણનફળ કહું છું, ગુણોત્તર નથી કહેતો. ગુણોત્તરનો મતલબ ભાગાકાર થાય. ગુણોત્તરનો મતલબ શું થાય? ભાગાકાર. પણ ગુણનફળનો મતલબ ગુણાકાર છે. એટલે તમને કદાચ શબ્દ યાદ ના આવે, તમારે શું લખી નાખવાનું? ગુણાકાર લખી નાખવાનો, કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી અને આઈના ગુણાકારને શું કહેવાય છે? પાવર કહે છે. ઓકે, તો આ થઈ ગયું પાવરનું સમીકરણ. પછી ઓમના નિયમ પ્રમાણે વીને તમે શું લખ્યા? આઈઆર. વીની જગ્યાએ શું લખી નાખ્યા? આઈઆર. અને આ આઈ તો હતા જ, એટલે આઈ ગુણ્યા આઈ શું થઈ ગયા? આઈનો વર્ગ. તો પાવરનું સૂત્ર શું બની ગયું? આવી ગયું આઈનો વર્ગ આર. એક સમીકરણ આ લીધું અને બીજું સમીકરણ અગાઉ આપણે આઠમા નવમાં ભણ્યા છો કાર્ય ઉર્જા પાવરની અંદર. તો કે પાવર એટલે શું? કે એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે. ઓકે, તો આ રીતે આપણે પાવરના બે સમીકરણ લીધા, એ બે સમીકરણને પછી સરખાઈ દીધા, સરખાયામાંથી ડબલ્યુને કરતા બનાવ્યા, ડબલ્યુને પછી કન્વર્ટ કરી દીધા એચમાં.
અને પછી તમને જે મળ્યું એચ એટલે ઉષ્મા. તો આ કહેવાય છે કે વિદ્યુત પ્રવાહની તાપીય અસરના કારણે જે ઉષ્મા ઉત્પન્ન થાય છે કેટલી થાય છે. ઓકે, આ બધી જ વસ્તુનો હવે ઉપયોગ ક્યાં થાય છે, મતલબ કે આ વ્યવહાર ઉપયોગ ક્યાં છે આનો? વિદ્યુત પ્રવાહના કારણે ઉષ્મા ઉત્પન્ન કરીને શું કામ આવશે? તમે ઉપયોગ કર્યો છે ભાઈ, તમને ખબર છે ક્યાં ક્યાં ઉપયોગ કર્યો છે? કયા કયા સાધનમાં તમારે વિદ્યુત પ્રવાહ પસાર કરો ને ગરમ થાય તો તમને કામ આવે? જેમ કે અત્યારે આપણે શિયાળાની વાત કરીએ, હીટર, વિદ્યુત હીટર છે કે નહીં? વિદ્યુત હીટર તમે પ્લગમાં વાયર પડાવો છો હીટરનો, અને વિદ્યુત પ્રવાહના કારણે શું પાણી ગરમ થાય છે કે નહીં? મૂળ તો હીટર ગરમ થયું એના કારણે જ થયું. અને જો આવી જે પણ રચના હશે ને જેની અંદર વિદ્યુત પ્રવાહના કારણે ઉષ્મા ઉત્પન્ન થતી હશે, એ બધાની રચના આવી હશે. હા, ગૂંચળું હોય છે કે નહીં? હીટર એવું હોય છે. સોલાર એવું વિદ્યુત સૂર્યપ્રકાશના કારણે વિદ્યુત બનાવે છે, એ સોલર નહીં આવે. બલ્બ છે, ઇસ્ત્રીની અંદર કોઇલ આવે. પછી તમે ઇલેક્ટ્રિક સગડી જોઈ હોય તો વિદ્યુત સગડી જોયેલી છે ને? આવું કંઈક બનાવટ હતી પહેલાં. જૂની સગડી તો આવી રીતની હતી, આમાં નકરું ગૂંચળા હતા, આની અંદર તારનું ગૂંચળું હતું, આવું હતું ને. અને આ ગૂંચળાની અંદર જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે ગરમ થતા થઈ રહી, લાલ લાલ જબરજસ્ત. અને પછી એના ઉપર આપણે કોઈ પણ વસ્તુ રાંધતા, બરોબર. આ ખૂબ જ હાઈ વોલ્ટેજ આના અંદર હોય અને આનો વિદ્યુત પ્રવાહ પણ જબરજસ્ત હોય, બરોબર. હવે પછીના થોડાક અલગ આવવા માંડ્યા છે, એના ઉપર પ્લેટ આવી ગઈ છે ને એવું બધું. વિદ્યુત હીટરની અંદર એનો ઉપયોગ થાય છે, જેમ કે વિદ્યુત હીટરની પણ રચના આવી જાય છે, આવું જોઈએ છે ને કંઈક. તો વિદ્યુત હીટર છે, પછી વિદ્યુત સગડી છે, ઇસ્ત્રી છે, છે કે નહીં આ બધી વસ્તુ? ટોસ્ટર, પેલા ટોસ્ટ બનાવવાના, ગરમ કરવાના આવે ને, સેન્ડવિચ ને એ બનાવવાના ટોસ્ટર છે, એ ઇલેક્ટ્રિક આવે છે. ઓવન આવે છે, બલ્બ એમાં પણ આવે છે ભાઈ. બલ્બની અંદર જે વાયરનું ગૂંચળું મેં તમને કીધું, હા, એ ફિલામેન્ટ. અને એ વસ્તુ યાદ રાખજો, ભૂલતા નહીં. ફિલામેન્ટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? ટંગસ્ટન. અને કેમ ટંગસ્ટન? કેમ કે આ ટંગસ્ટન ધાતુ એક એવી ધાતુ છે કે જેનું ગલન બિંદુ ખૂબ ઊંચું છે. એનું ગલન બિંદુ કેવું છે? ખૂબ. ગલન બિંદુનો મતલબ શું? એ પીગળવાનું એનું ટેમ્પરેચર રહ્યું ને ખૂબ વધારે છે, એટલે જલ્દી પીગળતો નથી. એટલે તો તમે જુઓ બલ્બ જબરજસ્ત ગરમ થશે, પણ એ એટલો પતલો તાર હોય છે, કેટલો પતલો તાર હોય છે, તો પણ એ તૂટતો નથી. કેમ નથી તૂટતો? કેમ કે એ તરત પીગળતો નથી. એટલે એવો ઊંચો ગલન બિંદુ વાળો જ એના અંદર તાર ગોઠવવામાં આવ્યો છે. અને એ કઈ ધાતુ છે? ટંગસ્ટન ધાતુ છે, બરોબર. એટલે આ વસ્તુ પણ એક માર્ક્સમાં યાદ રાખજો. અને ફિલામેન્ટ કહેવાય, ફિલામેન્ટ શેનો બનેલો છે? ટંગસ્ટન ધાતુ. કેમ ટંગસ્ટન જ વાપર્યું? કેમ કે એનું ગલન બિંદુ કેવું છે? ખૂબ જ ઊંચું, એ જલ્દી પીગળતો નથી, ખૂબ જ વધારે ગરમી સહન કરી શકે. આ ભાઈ ગરમ થાય એટલે સ્વાભાવિક છે ગરમી સહન કરવી પડે. જો આ ગરમી સહન ના કરી કરે તૂટી જાય. આપણે વાયર બળી જવાનું કારણ શું થાય છે? વધારે પડતો વોલ્ટેજ આવે, વધારે પડતો વિદ્યુત પ્રવાહ આવે તો બળી જાય અને તૂટી જાય. તૂટી જાય છે કે નહીં?
પણ આ ફિલામેન્ટ એકદમ પતલો હોવા છતાં પણ એ જલ્દી તૂટતો નથી. રાત દાડો એ સળગતો હોય છે પણ એ થતું નથી, બરાબર? તો આ બધાનો ઉપયોગ, આ બધા જ છે એ કયા નિયમ ઉપર આધાર રાખે છે? વિદ્યુત પ્રવાહની તાપીય અસર ઉપર, બરોબર? અને વિદ્યુત પ્રવાહની તાપીય અસરના કારણે જ આ વસ્તુ કામ કરે છે. જ્યારે આપણે વિદ્યુત પ્રવાહમાંથી ઉષ્મા મેળવવી હોય ને, એ બધાના ઉદાહરણ લખી નાખવાના વિદ્યુત પ્રવાહની તાપીય અસરની અંદર. ઓકે, તો આ એનો વ્યવહારિક ઉપયોગ પણ થઈ ગયો. ખ્યાલ પડશે ભાઈ વિદ્યુત પ્રવાહની તાપીય અસરની અંદર? સૂત્ર યાદ રાખજો. હવે તમને એમ થાય કે સાહેબ આટલા બધા સૂત્રો ભણ્યા ને યાદ કઈ રીતે રહેશે? બધા ઇઝી છે. સૌ પ્રથમથી ચાલુ કરીએ તો પહેલું સૂત્ર આપણે આઈનું લીધું, ક્યુ ભાગ્યા. આ રીતે એક વખત મગજમાં બેસાડી દો, એક બે વખત લખી જ નાખો એટલે આવડી જશે. પછી આવ્યો વી, વી બરાબર ડબલ્યુ ભાગ્યા ક્યુ. એકમ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈ જવા માટે કરવા પડતા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. કીધું હતું કે નહીં આ બધી વસ્તુ? ઓકે, પછી આવ્યો ઓમનો નિયમ, બીજું એક સૂત્ર આવ્યું વીનું, બરોબર? વી બરાબર I R. પછી અવરોધોનું શ્રેણી જોડાણ અને એમનો સમતુલ્ય અવરોધ, અવરોધોનું શ્રેણી જોડાણ, સોરી સમાંતર જોડાણ, હા એ પણ લઈ લઈએ, સમાંતર જોડાણ અને એમનો સમતુલ્ય અવરોધ, અવરોધકતા. આના ઉપરથી અવરોધનું સૂત્ર તો બની જાય, આર બરાબર વીના છેદમાં આઈ. પછી આના ઉપરથી બીજું એક અવરોધનું સૂત્ર આવ્યું રો એલ અપોન એ, અને રો એલ અપોન એ ઉપરથી રો બરાબર આર એ છેદમાં એલ. આ સૂત્ર બની ગયું અવરોધકતાનું. ઓકે, આ આવી ગયા અવરોધોની શ્રેણી સમાંતર જોડાણ. પછી આપણે ડાયરેક્ટ કયું લીધું? વિદ્યુત પ્રવાહની તાપીય અસર. અને આના પછીની છેલ્લી થિયરી પી બરાબર વી આઈ પાવર, એ તો આપણે ભણી ગયા. બસ આટલા સૂત્રો છે. હવે તમને દાખલામાં કોની કોની કિંમત આપી છે એ પ્રમાણે તમારે યાદ કરવાનું કે મારે કયા સૂત્રમાં કિંમત મૂકવી છે. સમજ્યા તમે આખી વસ્તુ? એટલે કંઈ હાર્ડ છે નહીં. આ 5-6 સૂત્રો છે, યાદ કરી નાખો, તમને આવડી જશે. અને દાખલો પૂછાય, દાખલા ખૂબ ઇઝી પડશે. હું તો કહું થિયરી લખવી એના કરતાં દાખલા આના લખવા ઇઝી પડશે. ખાલી થોડીક ગણતરી હશે, તમને એક વખત ખબર પડવી પડે કે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે, બરોબર? ઓકે, ખ્યાલ પડશે ભાઈ? લખી લો.